શહેરનો વિકાસ એટલે કે રસ્તા બને, સુવિધા વધે, પણ Botadમાં ઉલટી ગંગા વહી રહી છે. નગરપાલિકાએ જાણે વિકાસની નવી વ્યાખ્યા આપી હોય તેવા છેલ્લા 15 દિવસથી રસ્તા ખોદીને જેમના તેમ જ છોડી દેવાયો છે, જેથી શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
Botad શહેરમાં પાલિકાની અણાવડતનો ભોગ બન્યા શહેરીજનો. રાતોરાત રસ્તો ખોદી દેવાયો. રસ્તો ખોદવાની તંત્રને આટલી ઉતાવળ કેમ હતી તે સમજાયું નહીં અને ખોદકામ બાદ હવે 15 દિવસથી રસ્તાનું કામ અધૂરું છોડી દેવાયું. અંબાજી ચોક ખાતે છેલ્લા 15 દિવસથી ચાલતું રોડનું ખોદકામ અને પેવર બ્લોક નાખવાની કામગીરી અધૂરી છે. દિવ્યાંગો અને વરિષ્ઠ નાગરિકો માટે આ રોડ એટલે જિંદગીનો જંગ. રાહદારીઓ અને સિનિયર સિટીઝન્સને ભારે મુશ્કેલી ઊભી થઈ છે. આજ રસ્તા પર જૈન દેરાસર અને માતાજીનું મંદિર આવેલું છે, જેથી સતત લોકોની અહીં અવરજવર રહે છે, પરંતુ લોકોની સુખાકારીની વાત જાણે તંત્ર ભૂલી ગયું છે.
નગરપાલિકા દ્વારા ખોદવામાં આવેલું છે, જેમાં 15 દિવસ થયા છે જે ખોદીને પેવર બ્લોક નાખવાની વાત થઈ છે, પણ 15 દિવસથી અહીંયા કંઈ બી કામકાજ ચાલુ નથી થયું. અને અહીંયા માણસોની અવર જવર એટલી રહે છે કે મંદિર છે, બાજુમાં દેરાસર છે, અહીંયા બાજુમાં સાધ્વીજી મહારાજ સાહેબનો ઉપવાસ રહી છે, એ બધા અત્યારે દર્શન કરવા માણસો આવે છે, એને બી એટલી તકલીફ પડે છે. અને 3-4 લોકો અહીંયા પડ્યા બી છે અને વાગ્યું બી છે એ લોકોને. પણ આ 10-15 દિવસથી કોઈ એટલે કોઈ કામ કરવામાં નથી આવ્યું. રાતોરાત જેસીબી આવ્યું હતું ને આ બધું ખોદીને જતું રહ્યું છે. એ પછી અહીંયા કંઈ હલનચલન થઈ નથી. એવા ને એવા હજી આ રસ્તા પડીને રહ્યા છે.
છેલ્લા 15 દિવસથી નગરપાલિકાએ જાણે કામ પૂરું કરશું પણ ક્યારે એ અમને પણ નથી ખબર, એવો નવો મંત્ર અપનાવ્યો હોય તેમ લાગી રહ્યું છે. ખોદકામને કારણે રસ્તા પર અવરજવર કરવી અત્યંત મુશ્કેલ બની ગઈ છે. ખાડા અને ખોદેલા રસ્તાના કારણે અકસ્માત થવાનો ભય પણ સતાવી રહ્યો છે. બાળકો અને વડીલોને ચાલવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક લોકોએ આ અંગે નગરપાલિકા પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે અને જણાવ્યું છે કે તંત્રને લોકોને પરેશાનીની કોઈ ચિંતા નથી. 15 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં કામ અધૂરું છોડી દેવાયું છે.
હાલી શકતો નથી, મારે પગની ખૂબ તકલીફ છે. હું રોજ દેરાસર આવું છું, પણ 3-4 દિવસ દેરાસર નહીં આવ્યો, કારણ કે પડવાની બીક લાગે. હું પડતા પડતા
શેના કારણે તમે દેરાસર નથી આવતા?
આ પણ રોડના કારણે રોડ બનતો નથી. આમ નામ 15 દિવસથી ખોદીને મૂક્યું છે. હાલમાં ખૂબ તકલીફ પડે, જો લાકડીથી માંડ માંડ હલાઈશ.
માથે ચોમાસું આવે છે.
માથે ચોમાસું હોય કે હાલી હાલી તકલીફ પડે છે, હાલી નથી શકતો.
સ્થાનિકોએ નગરપાલિકાને તાત્કાલિક આ બાબતે ધ્યાન આપી પેવર બ્લોક નાખી અને રોડનું કામ પૂર્ણ કરવા માટે માંગ કરી છે, જેથી રાહદારીઓને પડતી મુશ્કેલી દૂર થાય. હવે જોવું રહ્યું કે નગરપાલિકાના સત્તાધીશો ક્યારે ઊંઘમાંથી જાગે છે અને લોકોની સમસ્યાનો ઉકેલ લાવે છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.